ટાઈમ પછી લાઈવ કર્યું છે. તો તમે બધા મજામાં જ હશો, હું પણ મજામાં છું. કેમ છો બધાય? અને ઘણા ટાઈમ પછી આપણે અત્યારે લાઈવ કર્યું છે, જે તમને ખબર જ હશે. ઘણા ટાઈમથી આપણે લાઈવ કરતા નથી. અને તમે મિત્રો જોઈ શકો છો આપણી પાછળનો વ્યૂ. જુઓ મિત્રો, આ એકદમ આપણું તલાવડું છે, નાનું એવડું સરસ મજાનું. અને હું અત્યારે આવી ગયો છું બારે રખડવા માટે અને અત્યારે હું લાઈવ કરી રહ્યો છું. અને તમને મિત્રો આપણો મોબાઈલ પણ દેખાડી દઉં. જો આપણો આ મોબાઈલ છે, આની અંદર 5G આવી રહ્યું છે, તમે જોઈ શકો છો કમ્પ્લેટ. જો મિત્રો તમે જોઈ શકતા હોય તો 5G complete આવી રહ્યું છે. જે મિત્રો આપણે સીમાડે જ આવી એટલે 5G એક નંબર આવે છે અને 5G plus આવે છે મિત્રો. પહેલાં એટલું બધું આવતું નહોતું અને હવે આવી રહ્યું છે અત્યારે. અને તમે બધા મિત્રો ક્યાંથી છો સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો ફૂલ સપોર્ટ કરજો અમને. અમારા વીડિયો ઘણા ટાઈમથી આવતા નથી અને જો આવો નવો સપોર્ટ કરતા રહેશો તો આપણે વીડિયો કન્ટિન્યુ મૂકતા રહીશું અને તમને મજા પણ કરાવતા રહીશું મિત્રો. અને તમે કયા ગામથી છો કોમેન્ટ કરજો અને વિડીયોને જેટલો બને એટલો શેર કરજો મિત્રો. આપણે શાયરીને લગતા વીડિયો મૂકવાના જ છે, અમુક ટાઈમની થોડાક ટાઈમની અંદર આવી જશે, જેથી તમારે સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. અને તમને કેવા વીડિયો ગમે છે એ પણ જણાવી દેજો, જેથી હું પણ વીડિયો બનાવી શકું. તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે આ વિડીયોને વિરામ આપીશું અને તમારે કોઈ પણ તકલીફ હોય તો મને મિત્રો તમે કોમેન્ટ કરી શકો છો, તો તમારું બધું જ સોલ્યુશન હું કરી આપીશ વિના મૂલ્યે. કોઈ પણ ફેસબુકને લગતી અથવા યુટ્યુબને લગતી કોઈ પણ તકલીફ હોય મિત્રો.